મારી બેટી ઓલી જાડીબાઈના કોક એકદમ હમાસાર દે ને તો હારું. મારા દીકરાની મને ગાંડી બની અને માર્યો. આમ જો તો શેને હવલદાર, આ કોઈ પકડીએ કે ગુનેગારને? હવલદાર!
બોલો સાહેબ.
આહાહા, હજે તો આંચું સોરે છે. હવલદાર, તમને કોઈ દી બુદ્ધિ આવશે કે નહીં આવે?
કાશીની બુદ્ધિ?
આ તે ઘોકો માર્યો તેમ નથી દેખતા? આંધળા મુઆ છો.
પણ સાહેબ, તમે આ બાજુ ઊભા હતા અને આમ ક્યારે વૈયા ગયા?
આહાહાહાહા. મને એમ થાય છે કે હું અહીંથી બદલી લઈ લઉં.
કા સાહેબ, બદલી શું કામ?
એ તારી સોટલી પાડવા. ત્યાં શું આમ આમ કરો છો?
સોટલી નથી.
સોટલી અહીંયા નો હોય. કોઈ કેસ લઈને અહીં આવ્યું તું કે નથી આવ્યું હવે?
ના સાહેબ, કોઈ નથી આવ્યું.
તમે અહીં હુતા હોય તો તમને ખબર હોય કોણ કેસ લઈને આવ્યું તું નથી આવ્યું એમ? આવ્યું હોય ને ઈ માણા વિયો જાય પાછો. આમ તમારો મારા રે.
સાહેબ.
શું છે?
એક વાત કહું?
બોલો.
તમને ઓલી જાડી ધબધબાવી જાય એની દાજ મારા ઉપર ઉતારો હો ને.
ભીમલા, એ ભીમલા, સાહેબ ગુડા છે.
બોલો ને, શું છે?
દારૂ કેટલો લેવાનો છે?
ના ના, અમે તો ભગત છે.
એ ભગત નો દીકરો થામા, હું મંગુડી હોઉં.
હે મંગુડી, આજ તું કેમ આવી થઈને આવી?
એ ભીમલા, તને ન ખબર પડે મારી વાંહે કેટલી પોલીસ છે. તારે કેટલો દારૂ લેવો બોલ.
મંગુડી, અઠવાડિયે આવવાનું હોય ને તો 5 થેલી દઈ દેજે.
ના, હું 3 દીમાં પાછી આવીશ.
તો બે.
હાલે ભીમલા, મારે થાય છે મોડું હવે.
એ જોઈ લે કમલા, જોઈ લે.
એ હા, તું ઈ જ કરજે, તારે બીજું કઈ નહીં થાય.
<laughs>
હા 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 હા, આવા પાડોશી ક્યાંથી ભટકેગા?
ઉભો રે.
કા હવલદાર?
સાહેબ, આપણા ગામમાં કે દુનો રખડે છે, મને એની માથે શક જાય છે. હાલો.
ન જવું હવલદાર, જવા દો એમને.
એ ના સાહેબ, હાલો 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 સાહેબ.
આમ જો ભાઈ, ભૂલ થઈ ગઈ. આ હવલદાર રહ્યા નવા હે ને એટલે એમને ન ખબર હોય.
એ ના સાહેબ ના, સુટકેસ ખોલ, સુટકેસ ખોલ.
ના ના, તમે તો જવા દો ને હવલદાર.
ખોલ લે, તને કહેવાય છે.
તને ખબર છે તું કોની હારે વાત કરે?
એ ભાઈ, તમે ટાટા પડો, ટાટા પડો તમ તારે.
એ ના સાહેબ, કાનૂન થી થોડા કોઈ મોટા હોય, ઈ ગમે ઈ હોય. આ તું સુટકેસ ખોલ.
એ હવલદાર, તમે પટ્ટા ઉતરાવશો.
અરે સાહેબ, આપણી ફરજમાં આવે. તમે બીવો છો કેમ એટલા બધા?
ચાનો લાગ્યો છે, જોઈ લે ને.
એ ભાઈ, તબ તક તમે આમ ઢાંકી દો અને જાઓ. હવલદાર, તમે હાલો, આમ હાલો મારા રે. એ હવલદાર, હવલદાર, આવા મોટા માણાના સારા ન કરાય. તમે રહ્યા ને મારા પટ્ટા ઉતરાવશો. આમ હાલો હવે.
સાહેબ, આયો.
હા, હું એ
સાહેબ, પેલા ભીમલાને મંગુડી દારૂ દેવા આવતી હતી, હવે મોટા મોટા શેઠિયા હોત આવે છે દેવા.
શેઠિયા?
એ હા, અત્યારે જ દારૂ દઈને ગયો.
કિનપા ગયો? કેવા લુગડા પહેર્યા હતા એને અને એની હાઈટ કેવડી હતી?
એના કાળા લુગડા પહેર્યા હતા અને 4 ફૂટનો હતો.
કા સાહેબ, હું નતો કેતો મને એની માથે જ શક પડે છે. હાલો હટ હાલો.
હટ!
ઉભો રે, ઉભો રે, ઉભો રે.
હવલદાર, દોડો. હવલદાર, મરી ક્યાં અલુપ થઈ ગયો?
હા?
કમંગડી શું આવી?
તને દારૂ દેવા આવ્યો.
લે લે.
કાંઈ માં ન ખોલ તો ખોલ લે.
લે.
હવલદાર, આમ હતર ગયા જ નથી, બોલો.
હા.
આ ગમી ખોસા ખાતા મિશે આમાં ગોતો. હાલો હવલદાર, હવે કાઢો ને બારો, હવે નો હવરે.
હા. હે?
હા હા, હું અહીં તો આડો સૌ તમ તારે.
સાહેબ, આ તો બીજો ટરી ગયો.
હવલદાર, બેકારો કરો માં. હાલો હાલો, આમથી નીકળો કયો કા. આમ જો હવલદાર, આ બનાવ બીનો ને ક્યાંય વાત કરી છે ને તો તમારો વારો કાઢ નાખી એટલું સમજી લીજો.
એ હો સાહેબ.
સાહેબ, ગટ્ટો ભેગો થયો.
તું મૂંગો રે ને, તને કઈ ખબર ન હોય ને જીનાંતીના હાંધા કરતો ફરે. આમ જા, તું તારો ધંધો કર. આમ જો હવલદાર, ગમે એમ કરવો પણ બહાર તો ન જ પડવું જોઈએ હો.